પાસે, પણ કે બાઈક અમારે ભત્રીજો લેવા ગયો છે, તમે થોડા મોડા પહોંચતો ઓટો મારો. હવે કાલ જીધા પ્રમાણે મારે જવું પડશે. હવે વેળા થવા આવી છે કે હવે પિન્ટોના ભત્રીજો બાઈક લઈને આવ્યો છે, એટલે બાઇકના બે બે દલાલી છે કે એટલે રાત દાડાનું એને એવું હોય તો સસ્તું મળે તો મોટું મળે એ ખબર. આમ તો બાઇક તો ઘેર હાજર જ હશે, બાઇકના દલાલી એટલે બાઇક તો રાખતા જ હશે, પણ મારે તો ફટાફટ જવા જો.
કાકા એક તો બાઈક લેવાનું વાત કરી, પણ આ કોઈ બાઈક નો ટકરો છે નહીં. દેવંડારો આમ જાય છે, બાઈક તો આમ જાય છે. ચાલશે.
હા, ભત્રીજો લઈને તો આવ્યો હો.
કાકા બીડી બીડી કોઈ આવતું નહીં મને તો.
અલ્યા એવું છે?
અમે ત્યાં નહીં જો પાડી ગયો કોક નહીં તો.
અલ્યા તારી એવું કર્યું છે?
તમે તો બાઈક કેવું રાખીને આવ્યા છો?
અલ્યા તારી કાલ તો સિંગલ લાઈન હારી હતી, આ તો ભાજી રહ્યો છે. લ્યા તું લઈને પડ્યો ને તો તે
જો કાકા પડે તો શું કહો તાર બીજું શું છે?
પેલો સાઈડમાં, મેં સાઈડમાં સાઈડમાં
કાકા
અરે અસલ કામ કર્યું હઈ. ભત્રીજો લઈને તો આવ્યા છે ભાઈ, મને લાગે ચક લઈને પડેલા લાગે હો વગે. અલ્યા ઓમ ઓમ મરે ઓય ઓય બાજુ
બીજી મને કરું છો કરું કાકા બાઈક તમે જબર ના તે થાય વળી ના મારા લાઈ તી લાઈ મારા પડી
એક તારે લાવ્યું છે. હા, પેલું શેવાળું પડી.
વાડે પડી લાઈ.
હા, તું ક્યાં ક્યાં કરતો? મારો ભત્રીજો કોમ કરે એટલે પછી લાવવું પડે કે ને?
કાકા સુલો નહીં ચડી.
અરે ઓમ ઓમ બસ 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 કીધું ભાઈ કીધું હો બસ બસ બસ
કાકા નો ગોઠવાનો પાયલોટ પડે જો.
એ પડી છે. હા, હું આવું કરી સ્ટેન્ડ તો કર્યું જ નહીં પેલું ભાઈ, એમને વચ્ચે ગાડે તો પડો એમાં લઈને તો.
લડો હવે બે કોઈ. હા આપણે લડો. હા છે.
હા ભાઈ, નવો ચીયો લાવ્યો તું?
હા હા હા
એ ગાડી રાખ્યું, એ કાર રાખ્યું ના રાખ્યું. આ તને લેવા મળ્યો આ તો પછી મેં લાયા રે પછી તું
કાકા એક્ટિવા તો કે થાય
આ એક્ટિવા લાવી લાવી એક દોસ્તાર મળી ગયો કે મારે કે આલવી છે, ભીડમાં લાવી છે.
એ જેવી એક્ટિવા છે આરી. કાકા હા
ભત્રીજા આવી તારે બધા લાવી તને ગમશે ને?
કાકા નવું લાબાન ગાત તમે કોઈ નવું લાબાન ગાત તમે તો.
હા, અરે નવું ને આવું હાલ તો બરાબર છે.
કાકા વાલે તમે એક્ટિવા લાવી છે પછી થોડા સીટ જ નહીં.
આપડે હોહળો બાઈક લેવા આવવાનું કે આયા ના
તમે હોહાણ એવું આની જ છે એક જેવું બાઈક જ તમે તો શું આમ કરો તમે કાકા?
બાઈક તો હવે લઈ જવાનું છે. તું એ શું ઇંગા મગજ વગરનું ખાય છે દહીં?
પણ તમે તો કોઈ
એ એ દલાલીઓ,
આવો હોહળા, બોલો બોલો.
ઓહો હો હો હો, તમારા પાસે સાધનો ખૂબ સ્ટોક છે.
હાલ્યા તારે વેપારીનો કોન્ટેક્ટ વધી જાય, શું કરો તારે ના લાવો તો?
ઓ આ બાઇક પડ્યો, પેલું બાઇક પડ્યો, આ વળી આ શું છે? એક્ટિવા?
આ એક્ટિવા
ઓ અરે આ નવું બાઇક નવા જેવું લાગે છે એ બાઇક,
નહીં દેખાતો છું
આ એ આમાં ભત્રીજાને લાવી વાળ્યું.
અને એનું વેચવાનું નહીં
હવે ના પાડે તો સારા પૈસા વેચવાનું છે.
તો મારે જોવા જો.
કાકા આ બાઈક નતું ક્યાં તમારે પેલું જૂનું પકડાય ને તો આટલું.
કેમ એનો ભાવ વધારે કે નહીં લઈએ, તારે રાખવું છે ને તો હું ભાવ ડબલ કહ્યું.
હા હવે જરા ભેળા ખરે નહીં હો જાય.
એ શું બરોબર છે લ્યા?
નેવું તમારે તમારે લેવાનું હોય પસંદ કરી બાઈક.
આપણે તો હાર્યું ગમે છે, હાર્યું
હા,
લેવું.
અરે ગમે છે ચિયો ચિયો હાર્યું, તમારે પૂછવું પડે શું કિંમતનું છે એમ. હાર્યું હાર્યું મત કરો
નેવું હજાર રૂપિયા ભત્રીજો ત્યાં છે,
તો નેવું હજાર રૂપિયાનું છે ને તાર વાત કરો છો.
નેવું હજાર રૂપિયા.
હા,
અરે ગુંદ ખો ગુંદ શિયાળાનો બાઈક લેવા આયા હોય.
પણ આપણે શું છે, એ દોઢો ભત્રીજો છે તમારે.
એ તો શું કહેતો, પણ તમારે લેવું ચિયું કો, હાર્યું લેવું તો ભાવ થાય વ્યાજબી.
નેવું હજાર રૂપિયા તો થોડો કેટલા માનવું છે હવે?
એટલે પંચોતેર હજાર.
કેટલા? પંચોતેર. મારું બેટું પંચોતેર ને પોની નહીં અને પંચોતેર મારું મોંઘું પડી જાય મને. આપણા શેટા દાતા રહેજો, ઓલી ભાગમાં તો આવજો.
કાકા
મારા બાઈક લેવા આવ્યા છે, ભાવ અભળીને કે ખસી જાય છે સમ સમ.
ગુંદ ખાવા રહેતા નહીં, બાઈક લેવા આયા. શું ગુંદ ખાય યાર? હડો પેલું બતાવો જૂનું ઠાઠડું ગ્રાઉન્ડમાં પડ્યું.
આ એક્ટિવા નહીં લેવી? એક્ટિવા
બરોબર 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 બરોબર, પાછો પાછો આ જોવા જો.
આ તમારે જેવું તોળું તોળું છે સર,
આર્યું મોડલ જીવ શકું
હા હા આ હા એવો સમજે રે,
એમ ના બેહવરાય.
એમ ના બે હવરે ભાઈ.
આપણું જોવા એમાં મોઢું જોવા તો ફાવે કે
તમારે શું શું ફરેલું છે
અને મોઢું જોવાનું છે ને, એટલે આપણે લઈને જતા ને અંધું મોઢું જોવાનું આપણે એમ.
હવે તમારે મોઢું જોવાય થાય.
એટલે અને કિંમત વાની કિંમત
હે કાકા?
હા,
કિંમત
ચાધન જોતું ચેડી ચાધન જોવાનું પેલું.
કિંમત ઓના પંદર હજાર રૂપિયા. આર્યું ઓગણીસો નવ્વાણું નું મોડલ છે.
પંદર હજાર રૂપિયા, ઓગણીસો નવ્વાણું.
હમ હા,
ઓહ, આ તો મારી જન્મ તારીખનું મોડલ છે. મારે જન્મ તારીખ હારી છે, ઓગણીસો નવ્વાણું છે મારે.
એરી છે ઓગણીસો નવ્વાણું છે એમ.
તો આ કિસ્મત લખી છે પંદર હજાર રૂપિયા.
કન્ડિશન સારી છે. ઓનર બીજો છે, તમે ત્રીજો ઓનર થાઓ.
ત્રીજો ઓનર, એ ઓનર એટલે શું વળી?
હમ ઓનર એટલે તમારી પાસે ગાડી આવે છે એટલે તમે ગાડીના ધણી ત્રીજા થાઓ એવું છે.
ત્રીજા નંબરના ગાડી હાંકવાવાળા એમ કે? તો એમ ગુજરાતી બોલો, દેશી ગુજરાતી.
હા, એટલે પણ આમાં તમારે એમ કેવું ઓનરમાં સમજાવવું પડે, તમે કહો ગુજરાતી ગુજરાતીમાં સમજાવશો.
એટલે અમને અભણ બતાવો તમે.
હળો હવે ગુજરાતી વાત કરો. હળો
હા કેવું લેવાનું કઈ ખાલી ખબર પડી જાય.
પંદર આરું આનું છે પાંચ હજારમાં.
પોતરા ના મળે.
ના, પાંચ હજારમાં ના આવે.
એટલે આ સીટી તૂટેલી
લડો થોડા
પાંચ હજારમાં ટાયર નહીં આવતું.
છે, વાત હાસી છે, આ સીટ તૂટેલી છે. આ આપણું એ તો આપણું સાબત તો છે જ નહીં.
એટલે ટાયર લેવા છે ને તો પંદરસો બે હજાર રૂપિયા ટાયર ના થાય છે.
મારે તો પોસ્ટ માનવું હોય તો હારું લેવું ને લેવું નહીં હાર્યું.
તારા નહીં લેવું કોઈ બાઈક આલું આ લે આલું તો બરાબર બે
આ તાર કોમનું નહીં બાઈક. આ બે પડે ઉપર અરે બે હજાર ત્રણ નું મોડલ,
હા હારું બાઈક લેવા જેવું છે બે હજાર.
ત્રણ નું મોડલ.
તમારે લેવાનું છે બાઈક કેવું ખાલી? હા ફોટો કૂટો છો
પણ તમારા પાસે કેટલો સ્ટોક છે મારે જોઈને લેવું પડે, એમને ના લેવા મારે બંધ થઈ જાય તો ઘેર જઈને.
ઘરે બંધ
એ તો હોય ગેરંટી તમારે ઓછી લઈ જાય એટલે વાત પટી ગઈ.
ના ના,
ઘેરની ગેરંટી કોઈ તું લેતું છે વાત કરો છો?
મહિના મહિના સુધી ગેરંટી લેવી પડશે.
એ મહિના સુધી કોઈ ગેરંટી ના હાલે. આવા નવા જતી હેડે આવો, કદી બાઈક રાખ્યું છે કે નહીં રાખ્યું?
જો આપણો બાઇક લઈ તું ખરી બસમાં બંધ થઈ ગયું ને તો ભત્રીજા બસમાં ઠેલાવા મેટવો પડશે.
એવી ગેરંટી ના આવે તમને. એ બે હાથ લઈ તો નગર રહેવા જો.
શું કિંમત છે આની? કઈ રહ્યો પણ આપણે પોત્રીસ હજાર રૂપિયા.
ઓના છે પોત્રીસ હજાર રૂપિયા. હા, લેવાના સીધા ત્રીસ હજાર રૂપિયા.
આનવાની કિંમત બોલો. પાંચ હજારમાં શું ઓછું કર્યું તમે કહો?
તો એમ કેટલું ઓછું કરું વાત કરો છો?
આરી બાઇક મારે પંદર હજાર રૂપિયામાં જોવાય બોલો.
પંદર મત ના આવે.
મારે પંદરમાં જોવે છે બોલો. આનું છે
ના, પંદર મત નહીં આવે.
અરે મારો હારું પોસમાં નહીં આને, હવે પંદરમાં નહીં આને. મારે તો એમ કરો, છેલ્લું બાઈક સારું છે ને, મને ગમે છે આ બાઈક લાગે છે અને આપણા કોમનું છે. ક્ષેત્રમાં સાના ભાડા ઉપાડશે અને ઘણું નવું નથી, ઘણું જૂનું નથી, માપનું છે.
હવે બે હજાર પંદર નું મોડલ.
બે હજાર પંદર એટલે બે બે હજાર પંદર વાળું બન્યું હતું એમ.
હા, તમે બીજો ઓનર. હા, બન્યું હતું.
અને શું કિંમત થઈ ગઈ?
ઓના પચાસ હજાર રૂપિયા.
શું પચાસ હજાર? આ તો આ તો દબતું ને એટલે જ તો
એ તો આગળ સર્વિસમાં કરવાનું પડે. એ આ ઓન ફિટ કરે એટલે આવી જાય.
તો તમે હમું કરીને આનતા હોય બધું હમું કરીને આન
એ હમું કરાવવા અમારે ના આવે.
કેમ ના આવે કિંમત? પચાસ હજાર કેટલી કિંમત છે?
પૈસા આલો તો હમણાં હમું કરીને બધું સર્વિસ કરીને આલું ગાડી. હેડો,
કિંમત બોલો, કિંમત પેલા.
પચાસ હજાર રૂપિયા કીધું કે.
પચાસ હજાર રૂપિયા.
હા,
ઓહો, આ શું છે? આ તો ભમે છે, આ ગોળ સકડી ગોળા પૂરી મરી.
તો તમે નહીં ભમતા?
અમે આખી જિંદગી ભમેલા છો ને.
આખી જિંદગી ભમી ભમીને પગે રંટાઈ ગયા છે.
એટલે આ પગ બદલે તો થાકે ના, એટલે તો ક્ષેત્રમાં ભાડા ઉપર બાઈક લીધું છે. એ ઉતર લ્યા, બાઈક મારું છે, લેવાનું છે.
એટલે ભત્રીજા હમણાં લેવા જઈએ.
પેલા પૈસા લાવો ને બાઈક ની પથારી પડશે હવે.
પૈસા છે પેલા મને જોવા જો, ચાલુ કરવા જો, લાવો લે.
એટલે આવડે છે ઓટો. એટલે ચાવી હારી જો, ચાલુ કરો.
હાલ તો બાઈક નો ધણી, હાલ બાઈક નો ધણી હું છું.
હડો,
તમને
ને કાકા,
ચાલુ કરજો.
શીખવું તો ખરી, આજે શીખવું પડું.
આવડે છે.
કાકા પેલા પૈસા ના, પેલા પૈસા લો કાકા, ચેક ઠોકા ને આપણું નામ આવે.
પેલી ભેણે ઠોકજો હો.
ના ના, ઓટો મારવા છે.
એ આવડતું ચડજો ને કે પેલી ભે પાડી જાય મારે.
તમે ચાલુ કરો બાઈક.
ચાલુ કરજો, ચાલુ કરો.
ડોહલા તો
આ તો બાઈક છે, કડાપો છે, આ તો બંધ થઈ જાય છે.
ડોહલા કિક મારતા આવડતું નહીં.
તમે છે ને થાચા છો કે કીક ન મારી ગયા?
તો
મારા ભત્રીજા ના હડો, ઉતરો.
જો તમે ભત્રીજો શું મારો છો?
ભત્રીજા, ભત્રીજા,
બાઈક એવું છે ને માર માથે આને છે, ઉપર તો છે જ નહીં.
શું ઉપડે તો નહીં. આ એવડે એક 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 ઉપડા ચાલુ કરો. હે લો ખાલી લો
બાઈક જોવા પરું, કન્ડિશન જોવા પરી.
લો
ઓટો મારવો છે
એ આ હાલો બંધ કર, મારે માથું દુખે છે, બંધ કર.
લો બેહી દો લો આથું તો
એનો અવાજ અવાજ હોભળીને મારે માથું સડે.
તો આમ ચેક કરવો તો કે હલો છે તો તો હોન્ડા લઈને તમે ફરી જ નહીં કહો, મને તો લાગે.
એ તો હું અવાજ નહીં તો બંધ કરાવશું, પર અવાજ હા ચાલશે.
બંધ કરાવશો ને તમે બંધ થઈ જાઓ.
કેમ બંધ થઈ જા?
વાત કરો, અવાજ બંધ કરવા જાઓ ને તો ઘેર પડ્યું રહે, સોનું માનું ખૂણામાં પડ્યું રહે, શેપોટ થાય.
તો ભત્રીજા એનાથી ક્યાં ઉપડી ગયું? મારથી ના ઉપડી. તમે બે જણા કહો તનો છો બાઇકમાં.
અમે કોઈ કરતા નથી. તમારું હરું ભરું જોવાનું, બાઈક આવ્યું, અમે કોઈ તમારું વોશે અમે કરે છો.
બાઇક મને ગમી ગયું છે, હારું બાઇક જ જોવે છે, હારું જ લઈ જાવ છે. એટલે કિંમતમાં થોડા આગા પાછો થતું પણ આજ લઈ જાવ છે. એ શું કિંમત? પચાસ હજાર કીધી એમ?
પચાસ હજાર રૂપિયા રોકડા.
પેટ્રોલ નહીં ખાય પાછું હારું.
લેવાની લેવાની.
આરું કિલોમીટર કેટલાનું થાય કું?
હા, આ ભત્રીજો કે પેટ્રોલ નહીં ખાય એમ ક્યાં છે?
બે રૂપિયા. હા, સો કિલોમીટર થાય ને તો
તો બે
હા, ઓહ, તો તો મારે તો મહિનો હેડ છે પેટ્રોલ થઈ જ નહીં રે.
બસો રૂપિયાનું ખાય છે. હા, પચાસ રૂપિયાનું તો પચાસ રૂપિયાનું તમારે મહિને હેજી જાય.
અને પોણે હેડો તો શું થઈ રે? પોણે હેડવાનું પૂરું
હા, પાણી ઢળવાનું ચાલે.
પાણી હેડે ચાલે, ગરમ પાણી હેડે ને ગરમ પાણી જબર હેડે.
એમ?
તમે ગરમ પાણી ઘણું પીવો ને એ ચાલે.
હા, તો પોણે હેડ છે, હેડ છે એમ
અમારે હેડો પણ. હા, બધું
હા જબર હેડે.
તો તો.
હેડ છે.
અને હારું પોણે હેડ છે,
ના
હા, એ પાણી નહીં હેડે.
હારું પોણે હેડ છે.
હા તો આપડી જાવ
આ પાણીથી હેડ છે ને પેટ્રોલ થી હેડ છે.
એ ઉતર ઉતર,
અડધું પેટ્રોલ અને અડધું પાણી.
ના પાણી ગરમ કરવાની હેડે જબર.
હું સારું કરું.
લા તમે શું પોઈન્ટ પાડો કે આમ ચાલુ કરો? આવડે છે ને? ઓમ કેમ કરે છે ભત્રી?
રાખતો ન કાકા.
એ તો હું મો શીખી ગયો, કીક મારતો મારો. હા, હવે મારી શીખી ગયો.
બધી વાત ત્યારે હોહળો છે.
તો
અલા કાકા તમે હવે આપણું રાખીને આ ઉપડો કે મરી જોતા તો પૈસા બધા માથે પડો તા પેલા તમારા બાઈકમાં કોઈ છે જ નહીં.
વાત હાસી છે. હમણાં માથે પડો. અરે બધી વાત ત્યારે હોહળો જ છે પાછો.
હમ આ જો
એ પણ તોતા કેટલા કરે છે? બાઈક લેવું છે પણ તોતા કેટલા કરે છે?
એ બહેરું છે રાખતું છે એવું એમ છે.
એને ડોશી કાયાથી નો મેલ્યા નથી. ડોશી તમે હેડથી મારે નહીં જાવ. ઓય હો હો, આ દોઢો છે જાય છે એમ ના કરાય બાઈક.
બાઈક આપ્યું
એ પાડી લે,
આ આ કાકા બીજું શું કે આ પાડી ગઈ બાઈક આપણું.
આ પાડી હમણાં નુકસાનમાં લાવે. તું આમ બાઈક લેતા લેતા લીધું
તું બંધ બંધ
કે પાડ્યું પાડ્યું
નહીં.
હું બંધ
પાડ્યું
હા હમણાં અડાડો હમણાં.
કરવાના આવે બાઈક.
પાડ્યું. બાઈક તો જબર હેડે છો. આ જ લેવું છે. પચાસ હજાર કે છે.
એક ધણીનું છે, એક ધણી હાચેલું છે.
આ કેમ તૂટેલું છે આ બધું?
એ તો હવે તૂટેલું આવે જ.
એ હું બધું હમો કરી ન થયું. પૈસા કિંમત ઓછી કરવી પડશે. બોલો, કેટલી કિંમત માંગવું છે?
મેં તો પાછા કીધા કે
પૈસા તો કીધા પણ ઓછા કરવા પડે. ડાયરેક્ટ પૈસા કીધા, પૈસામાં થોડા આવી ગયું.
મેં તો પાછા કીધા તમે કેટલા પોહાય?
તમારે કહેવાનું, મારે ના કહેવાનું.
પણ તમારે છેલ્લામાં જેટલું પોહાય પાસે મૂકો કે મને આટલામાં પોહાય તો હું આલી તો કે નહીં આલું.
હું તો આનું અને પચીસ હજાર રૂપિયાનું.
તમે તમારા ડોશી લેવા જતા આ કાકા,
અલ્યા શું પેલા દૂચા પાંચ હજાર આયા પંદર હજાર દસ હજાર પચીસ હજારમાં કોઈ ના મળે
એ કાકા તમે તમારા ડોશી લેવા જતા કિંમત પૂછી લાવી રહ્યા હતા
હવે વાત બધું ભાઈ તમે એટલે આ ડોશીની કિંમત ના થાય, સાધન છે, આનું તો કિંમત કરવી પડે.
તો સાધનની કિંમત થાય વાત કરે છે.
તો સાધનની કિંમત ના થાય તો લઈ હેડવાનું હોય.
પચીસ હજાર આનું બોલો, આનું છે
છેલ્લે તમારે લેવા હોય ને તમે હવે આ કાલે આવ્યા હતા ને આજે આવ્યા છે ને, છેલ્લે તમારું રહ્યું ને મારું રહ્યું ઓગણચાળીસ હજાર રૂપિયા પૂરા જાય.
ઓગણચાળીસ હજાર.
હા એમાં એક રૂપિયો ઓછો નહીં.
ઓહો,
એ બે હે તો લઈ જાઓ, બાઈક પડ્યું નકર પછી તમે તાર ચા પોણી કહીને હેડો કે
ઓગણચાળીસ ઓગણચાળીસ નહીં, હું તમને તમારા છેલ્લા પૈસા કહું તેત્રીસ હજાર રૂપિયાની હું આન્યું
તમે તારા ઘરે ભલે ભલા
એટલે તો નહીં પાડો.
બે તગડા
બે તકડા અમે ભાજ્યા છે એવા અમે કેટલા વીસી માર્યો. આ બાય
તો એક્ટિવા પાંચ હજાર રૂપિયા માંગ્યો હળો.
ના
એના પંદર હજાર રૂપિયા હડો મળી ગયો કેવા
ના, મારે તો હતું ને, હું તો છે જ નહીં, એવું શું લઈ જવાનું
તો સસ્તી મૂડી શીતમણી જાત્રા બધા ના થાય વાત કરો છો.
જોવા જજો.
વગે બાઈક દઉં
આ આ બાઈક કર્યું ને સારું છે. અરે ઓગણચાળીસ હજાર ક્યાં છે, પણ હવે મારે તો તેની જરૂર મારે છે અને ક્ષેત્રમાં સાંજનો લાંબા મથો છે, ઉપાડી પડે મારો આ માથાના ઝટિયા કહી ગયો.
આ વાડી ઘડી ભત્રીજા શું જતું તું કરે છે?
હવે એમ કરીને આરું બાઈક ઓગણચાળીસ ઓગણચાળીસ મારે લઈ જવું પડશે.
આવ્યો છે ને ઓગણચાળીસ માની જ દેવું લે તો હો.
એ
હાલી જ જવું છે ને.
ઓછા ખાઈને થોડા કામ કરો તો મરી ગયા આપણે બે જ છે, કોઈ બાઈકમાં છે જ નહીં કોઈ.
વાત સાચી છે. બીજું બાઈક લાવવું પડશે ને આપણે.
આપણે એમને આપણે રાખીએ કઈ નુકસાન જ છે આપણે.
હા, કેટલો ખર્ચો કરાવશે તો આમાં ખર્ચો કરાવ દસ હજાર ખર્ચો થઈ જાય આમ.
તો
એ એટલે મારે મોડું થાય છે, નક્કી કરી કેટલી કિંમતમાં મારે છેલ્લે
એટલે મેં તો કીધા કે ઓગણચાળીસ હજાર રૂપિયા વાત કરો છો જી.
પણ ઓગણ જાય જીધા, પણ એટલા જીધા એટલે થોડા માનછરા.
મારી ઘડી તમે મને પૂછપૂછ કરો છો, તમારે લેવું જ કેટલા?
છેલ્લા કઈ રહ્યો? છેલ્લા કઈ રહ્યો?
તો છેલ્લા જ કીધા તારે પાછાના ઓગણચાળીસ ના આવ્યો
છેલ્લા મો સાડત્રીસ હજાર રૂપિયા આન્યો.
ને આવે રહેવા જો. આવજો રમો છે.
કાકા ગુંદ ખા રાખો એટલા, ગુંદ ખા રાખો એટલા.
આ તો કેટલા હા તળિયાનો ભાવ કે છે વાત કરે
એમ કરો તો આ તમારું બાઈક રહ્યું અને હું હેડું, મારા હું બીજે જ લાવ્યું તમે નથી.
તો તમારી ઈચ્છા.
જો તમાર ઘર તમાર મુબારક, અમાર તો આ બેઠા અમે કાકા.
આવું બાઈક મારું મળશે નહીં. જો આવો મોટો ખોયો તો બાઈક વચ્ચે રહ્યો. હાલ બાઈક લાખ લાખ એક લાખ ને વીસ હજાર રૂપિયા આવું છોકરો વાતો કરે કિંમત છે.
ઓય કાકા,
અ કાકા માવો મારો
હા બોલાયા પાછો.
આવો આવો પાછા આવો
મોસા મોસા લાવી બે ઉભી વાત ના થાય.
આવો.
બે બોલ,
હવે તમારે લેવું જ છે કે
હા
તમે રોકડા લાયા
રોકડા છે કે પછી હપ્તા સિસ્ટમ છે?
પૈસા હું બાઈક લઈ જઉં, બાઈક પહોંચાડો ઘેર, આખો દાડો હોજે પહોંચાડી ગયું પૈસા
એમ નાખો મને
એમ ના કોમાં મારે હોમના ધણી ભરવાના હોય તમારે પાસે.
રોકડા મારે છે.
તમે તમે મને મહિને આલો, મહિને હોમના ધણીને મારે શરમે લાવે ભરવા પડે પૈસા. આ ધણી પૈસા મેં ભર્યા છે, પણ મારે બીજું બાઈક લાવવું એના પૈસા ભરવા પડે.
હાલ બાઈક લઈને હું જોઉં અને ઘેર જઈને હોજે તમને પૈસા પહોંચાડીને લેવા માંડું ભત્રીજાને. બસ.
કાકા, એમ રાખો, એમ રાખ.
એ પછી એમ કરું તું જાય લેવા અને ગાપચી મને માર દે.
હું તો આવું ચડો.
હા
એ તો એ તો કો હતો ને હેડો. એ તો ઉતરો.
આવો ભત્રીજો, કપચી વાળો ભત્રીજો છે તમારે. આવો
ના ના, આ તો તમને ગણતો ઓછું આવડે છે. તમે હમણાં પૈસા આલો ઓછા ને આલે બસ કે મને તો આટલા આલ્યા, તમે પછી છેતરી ગયો ને એમ ના કોમાં વાત.
તો હવે કેટલા માનવું છે?
આડત્રીસ હજાર રૂપિયા.
અડત્રીસ હેડો તો પાંચસો બસ અડત્રીસ હજાર રૂપિયા પદના હાલ બાઈક લઈ જઉં હું, લઈને હેડું અને આ ભત્રીજા પૈસા વધના લેવા મેકજું, બરાબર? અને પાછું બાઇકમાં જો કોઈ ફોલ્ટ આવે તો પાછું લઈને આવ્યું હું.
એ પાછા વાળી ગેરંટી નહીં હો હોળા ચોખ્ખું ના પાડું છું તને.
ક્યાં?
એ બે હતું જ લઈ જા, નકા ત્રણ પડ્યા એમાં લઈ જા, પણ એ ગેરંટી વાળું નહીં. ઓથી ઓથી બાઈક લઈ જા, તું બાઈક નો ધણી, હું પૈસા નો ધણી.
તમે તાર બહેન ગેરંટી લાવી હતી?
એટલે આ હોન તમે સમજાવો અને હું બાઇક લેવા આવ્યો છું તો વધનું બોલતો નહીં. દોઢ
તમારે જોવે ને તો ઓથી એ બે લઈ જા, નકર રહેવાય ગયો. નકા આ પડ્યું નવું લઈ દો, નકા હારી લઈ દો, નકા એક્ટિવા લઈ દો.
ના આવો તો પંચોતેર હજાર રૂપિયા ક્યાં લાવો હું આ?
તો પછી એવી ગેરંટી કોઈ ના લે વાત કરે. આ તો બે હજાર પંદર મોડેલ છે, હવે થાચેલી ગાડી છે, તમને એ બે હાથ લઈ દો. કાલે ઉઠીને તમે મને કહેવા આવે છે કે ફલોણા મને આવું બાઈક આવ્યું, એ મારા પાસે નહીં હેડે.
હા હવે અડત્રીસ હજાર હું લઈ દઉં.
આ લઈ દો,
સોદા કરો કાકા.
અને આ
લાવ્યું નહીં કાગળ
આ લાખો પૂરો હડો.
તો અડત્રીસ હજાર જેવું લેશે.
ગાડી લાવે છે એક પૈસા બસ ગાડીને દલાલી ચાલુ કરવી છે
કાકા. આપણે ગાડીને દસ લાખ થાકી જોખો. હવે તો બાઈકમાં કમાણી બગી મળે છે કે આપણે હવે હો
હવે. ગમે છે કે તો લઈને હેડો.
હા
આવું કોઈ ઉઘાડા ના હોય અમારે કોઈ.
અને અમારે જો માણસે દલાલી ઓછી લીધો હો પાછી.
અરે દલાલી હવે ચા ચા પોણીને લેવા કે પેટ્રોલ બાળે એને લેવા ના લેવા અમારે
તમે લાવ્યું હોય દસ હજારનું, મને આનો પચીસ હજારમાં
એવું ના, એટલું તો કમિશન કોઈ ના ખાય.
ચલો કમિશન, ચલો કમિશન લીધું, ખાલી ખાલી પાંચસો રૂપિયા લીધું બસ પતી
હેડો હજાર પંદરસો નું કમિશન છે.
તો ફાયદો જ છે. પાંચસો રૂપિયામાં તો શું હતો છે?
હવે હું તો બાઈક લઈને જોઉં.
હા હેડો.
ત્યારે ડોશી હાસાવતો આમ હો.
આમ આવડે છે ને એ સોપડી બોપડી બધું મોય છે હો.
આવડા છે ચોપડી બધું આમાં ડીકી છે ને.
હવ ડેકી
હાર તો બાઈક લઈને જોઉં.
એ ચિયાક ડોશીને હાસાવતો ને કે ચિયાક ડોશીને પેલું કરશો તમે.
નોમે કરાવજો પૂરો હો,
એમ તો હું બાઈક નતો શીખેલો છું, મને ખબર હતી કે બાઈક ગમે ત્યાં લાવો ને તો
નોમે કરાવજો પૂરો.
તાર ક્યારથી નોમે લખાવતો
નોમે નહીં કરાયું. નોમે
નોમે તમારે કરાવવું પડે, મારે ક્યાં કરાવવાનું હોય?
બાઈક કી આખી કાકા નોમે આપણે ચકરાના આવે. આ મૂર્ખો છે
બધું બધું આપણા આપણા નોમે કરાવવા છે ને તો આપણે કોઈ ના વાતે.
તો.
અને આ બાઈકમાં કેટલો નફો મળ્યો કુ દસ હજાર રૂપિયા સીધા. હા ના નફો કરે ને તો એક દાડો આપણે ગાડીનો વેપાર કરવો છો, દલાલી કઈ નફો આમ પાછી એમ જ ગાડી લાવે તારો હશે.
હં એક કે દાડા દાડા કઈ આપણે જો પોસ ખાલી એક દાડા ખાલી બે હજાર કમાણા શું હતો છે વધારે મળે ને બાઈક નું.
હા મળે છે બાઈક. આવા નવા મૂર્ખા હેજે આવે ને બાઈકમાં કોઈ ખબર ના પડે તો પૈસા જેટલા થઈ નફા આપે.
હા હેડા કાકા હું ક્ષેત્રમાં ગયો તો.
હા ક્ષેત્રમાં જાઓ.
આ બાઈક પિંટા નાલી રૂરું છે ને બાઈકનો ખૂબ વખો પડે છે. આપણે હેડવાનું કાઢું ખેતરમાં હેડતું જવું પડે છે. વેચાઈ ગયો, પૈસા તો વપરાઈ ગયા. પૈસા તો કેટલા દાડા બાઈક આવીને પસ્તનો અઠ્યાવીસ હજાર પિંટે લીધું રહ્યું છે. અલ્યા ના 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 અલ્યા બાઈક આવડે કે નહીં આવડતું? આ ભોળા હરી બાઈક ક્યાં લાવ્યું? અલ્યા આ તો મારો વાળું બાઈક છે.
તમારું આવું નથી.
અલ્યા આ તો પિંટા નાલ્યું, તમારા પાસે કેવી રીતે છે?
ઓપડામાં બાઈક બંધ કરવા જો. તમારું આવું ક્યાં થશે? હું હાલ તરત પિંટા પાસેથી લઈને આવ્યો છું.
અલા મારે બી પિંટા આલ્યું હતું આર્યું બાઈક વેસાતું
તમે છો કા કા સોળને આજુ પણ તમારે શું લેવા જેવા બાઈક મારું છે, બોલે મારું થઈ ગયું આજથી.
અમારું થઈ ગયું. તમે લાવ્યું છે પિંટા પાસેથી, પણ આ પિંટા આલ્યું હતું મેં.
એટલે આ દલાલી તો ગમે દલાલી કોમ ચાચું હોય, અરે ઓમ ફેરવાનું, અરે ઓમ ફેરવાનું.
પણ પિંટો પિંટો છે દલાલી કોમ કરે છે.
બાઈકની દલાલી મોટા પાયા કરે છે, કાકો ભત્રીજો દલાલી છે.
એટલે મન તો કે મારે ઘેર રાખવા, મારા ભત્રીજાને બાઈક ગયો છે એમ કરીને લઈ ગયા છે.
એ તો તમે તો પૈસા મળે ના એટલે એમ કહેતા હશે. તમે એમ કહો ને ઘેર રાખવા તો પૈસા મને
હમ કેટલા લાવી બાઈક આવ્યું?
ઉભા હું જણી કહું ચાળીસ બે ઓછા
ચાળી બે ઓછા એટલે અડત્રીસ હજાર.
તો અડત્રીસ હજાર અડત્રીસ હજાર રૂપિયા અહીંયા મેં ફાયદે પડ્યું આપણને તો.
હોવે ના ના ફાયદે જ પડ્યું છે. તમારે બોર પાડી ગયો થઈ રહ્યો. એટલે આ તમે છેતરી જ જોઈ રહ્યો તો દલાલ વગી ભારે લઈ ગયો.
આમ તમે તમે હાંકતા બાઈક રાત દાડો કેવો છે
ના બાઈક તો કોઈ બાઈકમાં છે નહીં, તાર તો મેં આલ્યું છે. એ એન્જિને પટી ગયો ને ધોવાડો કાઢે છે બાઈકમાં.
તારી સાસુ?
આ તો ખાલી બે ટાયર એડે છે ને એન્જિન એડે છે બાઈક.
મેં મેં જિંદગી બાઈક પહેલી વખત બાઈક લાવી, એમાં તમે કોઈ બાઈક પટી ગયું તો તમારા.
અને મારા ભાઈ મારા ભાઈ કેટલામાં લઈ ગયો ખબર છે?
હા
ત્રીમાં બે ઓછા
એટલે કેટલા ત્રીસમાં બે ઓછા એટલે કેટલા?
અઠ્યાવીસ હજાર.
અઠ્યાવીસ હજાર.
હોવે તમારા પાસે દસ નો દોરડો કરી ગયો રહ્યો.
તો મારા પાસે અડત્રીસ દસ હજાર રૂપિયા મારા પાસે વધના લઈ ગયો.
અને કાલ લઈ ગયો, કાલ લઈ ગયો, હજી પૈસા જ મેં હોજ ના આલ્યા છે મને.
અને એમાં એમ કે તમે હમું કરાવજો દસ હજાર ખર્ચો છે એમ કહેતા મને તો.
એટલે તમે હવે તમારા આ ખર્ચો કરાવે આ કોઈ બાઈકમાં નથી.
તો મારે ચાર ને આઠ અડતાલીસ હજાર રૂપિયા પડશે,
તમારે સાઠ હજારે હમું નહીં થાય બાઈક આવ્યું તો.
સાઠ હજાર રૂપિયા થાય.
ચા અડત્રીસ લાવી છે, પંદર હજાર કાઢશો તારે હમું જ જાય બાઈક.
તો તો મેં ભે લાવ્યો જ નહીં તો દૂધ કાઢો જ ને પૈસા વધો તો નવું બાઈક લાવતો ફાવત.
હોવે આમ બાઈક સારું છે પણ બધું પટી ગયું છે, ટાયરે ભાવ ટાયરે ખરાબ થઈ ગયું.
મને પેલા ભરા નાખ્યા, અમે લાવેલું છે અને બોલી કરી છે.
તમે પણ કોઈ પૂછતા નહીં, ડાયરેક્ટ લાવવાનું છો. મેં મારે ખરાબ હતું તારે તો એને આલ્યું છે પિંટાઈ,
મને ખબર હોત તો તમારા પાસે લેવત ને તમે ચલા પંદર હજારમાં ના અંજે મને
તમને પચીસ માલો હતું હું તો.
પછી તારામાં ભમરો હોય ને એટલે આ બધું થાય.
હોવે હમ તમે આકડા થઈને પૈસા નહીં આલ્યા હજી.
પૈસા હોત ને આનવાના પણ કે એની બોલી કરી છે બાઈક ઊંથી જોઈ જવાનું, હું ઊંથી જઈને નથી નીકળ્યો છું.
હમ એ તો પણ બાઈક નથી લીધી, પટી ગયું, ગેરંટી કોઈની નહીં રાખતા.
પણ એમને
એ તો બે જણા કાકો ભત્રીજો જેવા છે, ખતરનાક થઈ રહ્યા.
એમ અને હું તો નથી હેડ્યો, બાઈક તો તમને જ હેડતું હતું. હું હે અડધા બંધ થઈ ગયું, વળી હાલું ચાલુ કર્યું ડબલ. અરે બાપ,
એ તો અમે પોણી રેડી ના જ્યું છે મારે પેટ્રોલ નું.
અને ભત્રીજો એમ કે પોણે હેડશો ને તો હેડશે, મીઠું પોણે.
અરે તમે આવા નવા કેટલા ગોડા રહે છે, પોણી બાઈક હેડતું છે બધા, પોઈન્ટ પોણી ના હેડે બાઈક, આવું પેટ્રોલ નો ખાવું પડે.
તો હવે શું કરશું? હવે બાઈક મૂચે મેકશું આવ્યું.
એ તો હવે આખો તારે ઉડરાવો પદડાવો, હવે સાર લાવો, વસૂલ કરો પૈસા.
હા, આજે મારે દોરવાનું શું પાછું? હવે મારે દોરીને લઈ જવું પડશે. મને તો
હવે જાવણી જવા જો તારે, બીજું છેતરી ગયા અમને પૂછતા ને કોઈ બે જણા પૂછવું પડે પછી બાઈક લાવવું પડે.
ઉપડતું જ નહીં.
જાવણી જવા જો તારે સારું. હાલા પોઈન્ટ તો પાડો એમ
પણ પોઈન્ટ પાડા વાત હાસી છે, પોઈન્ટ તો પાડેલો ભાઈ ઉપડતો જ નહીં. શું કરવાનું તો હવે? મારા આમાં લાગે દોરીને જવાનું કર્યું.
દોરી લઈ જાઓ, જાઓ જો તમે તારા હવે તો દોરી લઈ.
થોડું ઠેલો તમે ઠેલો ના છે.
અરે અમે અમે હેડતા નહીં હેડ ગયા, તમે તે બાઈક ચલાવરાવો.
આ આવું બાઈક લઈ તમે મને પેલા મળ્યા નહીં.
તમારો પિન્ટો ભત્રીજો તમારે દસ હજાર દલાલી કરી ગયા.
ઓલા બરાબરની કાકો ભત્રી દલાલ કરી ગયા, મને આ કડાકો પકડાય, શું કરું હું
દસ હજાર કમાવા મહિને નહીં, અમે નેસ કમાશે દસ હજાર. મારા તરત કાકો ભત્રીજો ખતરનાક છે,
હવે? આ ભંગારમાં હું આન્યું પૂરું જે આવે હાસા, શું કરું હવે? બીજું કોણ લઈ જતા?
ભંગારમાં નહીં આલું ને તો પાછો પકડાઈ ન હોય એને.
મારે પાછું નહીં લે, નહીં લે, પાછું ના પાડતા, શું કરું તો તમે જો હું જો આ મારા બેટા ઢાજ દાડા કર્યું શિયાળામાં આવું બાઈક દોરવાનું શું છે?
હાડો જાવણી જવા જો, મારે ઘેર મોડું થાય છે મારે હવે. હાડો જાવણી.
મારા તો ઢાજી ઉડી ગઈ ને પૈસા બી ખાસ ભગાઈ ગઈ. અને આવો ને આવો હું બાઇકમાં કેવો ક્ષેત્રનો છું. આ આવો ને આવો છેતરાઈ ગયો છું, ટાઢું કર્યું છે. એના કરતી આ શિયાળો બેઠો છે ને ગુંદ બહીને ખાધો હોત ને આડત્રીસ હજારનો તો તો આ પગ કેવા જાડા થોત. અને ભૂલ કરી છે મોટી. હવે આ કડા કર્યો ને હું ચેમ વેચું? મને લાગે હવે ભંડારમાં જ આવે ના કે તું મળી જાય ને એવો તો પંદર વીસ તો ભારી પડી ગયો દોરવો મન તો. હવે એટલું યાદ રાખવું, આજ ચેડી તું સાધન લેવા ગમે તે લેવા એટલું ના જાવ, કેમ કે અનુભવી માણસો કોઈ વેચતા હોય લેતા હોય એવા લીધા ના દલાલી પેલા બાઇક વાળા ભંગારી હોય કોઈ શોરૂમ વાળા હોય ને એ આપણને એમ કરી બતાવી દો, આપણને ખબર જ ના પડે. અને આવો ને આવો બાઇક પકડી જાય.